તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું એકવાર ફરીથી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટે એક મોટી અપડેટ આવી ગઈ છે. તો જે ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો પહેલા આવતો હતો અને હવે નથી આવતો, તો તેના માટે શું કરવું એ તમામ સંપૂર્ણ માહિતી આપીશું આપણે આ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોને એન્ડ સુધી તમે જોજો અને તમારા સગા સંબંધી સાથે શેર કરજો, જેથી તે પણ સાચી માહિતી મેળવી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. તમે જોઈ શકો છો, બનાસકાંઠાના જિલ્લાના ખેડૂત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટેના ત્રણ વિગતો અપડેટ કરવાની રહેશે. મિત્રો, કઈ વિગતો અપડેટ કરવાની છે? તો ચાલો મિત્રો, આગળ આપણે માહિતી જોઈએ. મિત્રો, બનાસકાંઠાના જિલ્લા પ્રધાનમંત્રી સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂત ખેતીની જમીન ધરાવતા ખેડૂતોને રૂપિયા છ હજાર ત્રણ માસના હપ્તા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માધ્યમથી ચૂકવવામાં આવે છે. તો કેન્દ્ર સરકારની વર્તમાન સૂચના અનુસાર યોજનાનો સમાવેશ તમામ લાભાર્થીઓ ફરજિયાત પોતાના પીએમ કિસાન એકાઉન્ટમાં ત્રણ કામ કરવાના જરૂરી છે. તો ચાલો મિત્રો, એ કયા ત્રણ કામ છે તે આપણે આગળ જોઈએ. તો મિત્રો, પહેલા નંબરમાં તો આપણે જોઈએ તો મિત્રો, લેન્ડ સીડિંગ જમીનની વિગતો અપડેટ કરવાની રહે છે. તો મિત્રો, જે તમારી જમીનની વિગતો છે તે મિત્રો તમારે અપડેટ કરાવી દેવી. ત્યાર પછી મિત્રો, ઇનેબલ કરવાની રહેશે. મિત્રો, બીજા નંબરમાં આપણે ચેક કરીએ તો બેંક સાથે આધાર સીડિંગ અને ડીબીટી ની ઇનેબલ કરવાનું રહેશે. તો મિત્રો, બેંકમાં જઈ અને આધાર કાર્ડ અને બેંકની વિગતો ડીબીટી કરવાનું રહેશે. તો મિત્રો, ત્રીજા નંબરની વાત કરીએ તો પીએમ કિસાન પોર્ટલ પર ઈ KYC કરવાનું રહેશે. તો મિત્રો, પીએમ કિસાન પર જઈ અને ઈ KYC કરવાનું રહેશે. તો મિત્રો, ઈ KYC તમારે કરતા ના આવડતું હોય તો મને કમેન્ટ કરજો, જેથી તેનો પણ અમે વીડિયો બનાવી અને યુટ્યુબમાં નાખીશું. તો ચાલો મિત્રો, આગળ વધીએ. મિત્રો, ક્યાં આગળ જઈને અપડેટ કરાવી, તો ચાલો મિત્રો, એ પણ જાણીએ. તો મિત્રો, પહેલા નંબરમાં તમે મિત્રો જોઈ શકો છો, લેન્ડ સીડિંગ જમીનની વિગતો અપડેટ કરાવવા માટે આપના ગ્રામ પંચાયત સેવાની સંપર્ક કરવાનો. તો મિત્રો, તમારે જે ગ્રામ પંચાયત અથવા નગરપાલિકા લાગતી હોય તેમાં જઈને તમે મિત્રો તેની વિગતો સીડિંગ અથવા અપડેટ કરાવી શકો છો. તો મિત્રો, બીજા નંબરમાં જોઈએ તો બેંક સાથે આધાર સીડિંગ કરવા માટે ડીબીટી ઇનેબલ આપનું બેંક ખાતામાં જે તે બેંકનો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આપની વિગતો ઇન્ડિયા પોસ્ટ બેંકમાં સંપર્ક કરી બેંક એકાઉન્ટ ખોલાવી શકો છો. તો મિત્રો, બીજા નંબરમાં એવું છે કે મિત્રો, તમારે જે બેંક ખાતું છે તેમાં જઈ અને ડીબીટી કરાવી શકો છો, અથવા બેંક ખાતું ના હોય તો મિત્રો, તમે પોસ્ટ ઓફિસમાં જઈ અને નવું ખાતું ખોલાવી અને પણ આપી શકો છો. મિત્રો, ત્રીજા નંબરમાં વાત કરીએ તો ઈ KYC કરવા માટે તમારે શું કરવું? તો મિત્રો, ઈ KYC કરવા માટે તમારે ગામ સેવકનો સંપર્ક કરવાનો રહેશે અથવા આપના ગામના પંચાયતની વીસીઓના સંપર્ક કરવાનો રહેશે, અથવા મિત્રો, તમે કોઈ ઓનલાઈનની દુકાન હોય, સીએસસી ની સેન્ટર હોય તો ત્યાં આગળ મિત્રો જઈ અને તમે સંપર્ક કરી શકો છો. માટે લાભાર્થીઓને આધાર કાર્ડ, મોબાઈલ નંબર તેમજ રૂબરૂ જરૂરી છે. તો વધુ માહિતી માટે તાલુકાની કક્ષાએ પંચાયત કચેરીમાં અથવા અધિકારી શ્રી ખેતીની અથવા ગ્રામ્ય કક્ષાએ સંબંધિત પંચાયત અથવા ગામ સેવકનો સંપર્ક કરવાનો. મિત્રો, ઉમ્મીદ કરું છું આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો, તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરો, જેથી તે પણ આ વિડીયોની સાચી માહિતી મેળવી શકે રહેશે. અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી અમને પણ આવા વીડિયો બનાવવા આનંદ થાય અને તમારા સુધી માહિતી પહોંચાડવા માટે અમે સક્ષમ રહીએ.